ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ગણિત સ્વાધ્યાય નવ પોઈન્ટ એક દાખલા નંબર તેર જોયો. મિત્રો, છેલ્લે એન્ડ તરફ આપણે જઈ રહ્યા છીએ પ્રકરણની, તો દાખલા નંબર ચૌદ જોશું. તો રકમ વાંચીએ તો એક પોઈન્ટ બે મીટર ઊંચાઈવાળી એક છોકરી છે, એક પોઈન્ટ બે મીટર જમીનથી અઠ્યાસી પોઈન્ટ બે મીટર ઊંચાઈ પર એક બલૂન જોવા મળે છે. બલૂન એટલે ફુગ્ગો. અહીંયા ઊભી છે નીચેથી અને આ બલૂન જોવા મળે છે, એટલે કે ફુગ્ગો જોવા મળે છે એક. પવનને કારણે સમક્ષિતિજ રેખા એટલે કે એક જ રેખા ઉપર આવે છે, એ જોજો, સમક્ષિતિજ રેખા એટલે અહીંથી ઉડીને અહીંયા સુધી આવે છે આ ફુગ્ગો અહીંયા છે. પવનને કારણે ક્યાંય ઊંચો નીચો નથી થતો, જો સમક્ષિતિજ રેખામાં ગતિ કરે છે. કોઈ એક સમયે છોકરી તેના ઉચ્છેદ કોણનું માપ સાઠ મળે છે, એટલે પેલા જે હતું એ સાઠ મળે છે, અને ત્યાંથી થોડા સમય બાદ બલૂનના ઉચ્છેદ કોણનું માપ ઘટીને ત્રીસ થઈ જાય છે. તો આ સમયે દરમિયાન બલૂને કાપેલું અંતર આવડું આ, એટલે કે આ બીસી આપણે મેળવવાનું છે. બલૂને કાપેલું અંતર જોઈએ એટલે કે બીસી મેળવવાનું છે. તો મિત્રો એ બી શું છે આપણે, તો એ બી તરત તમે કયો કે જમીનથી અઠ્ઠાવીસ પોઈન્ટ બે મીટરે પેલું બલૂન ઉડે. જમીનથી એ બી બરાબર બલૂનની ઊંચાઈ છે એમ લખી શકો તમે. એ બી બરાબર બલૂનની ઊંચાઈ, એ બી બરાબર અઠ્યાસી પોઈન્ટ બે મીટર. એ બી આમ તો આખે આખું છે હો મિત્રો, એ બી એટલે ઊંચાઈ ઠેઠ નીચેથી હોય, એટલે એજી બરાબર બલૂનની ઊંચાઈ અને એજી બરાબર અઠ્યાસી પોઈન્ટ બે મીટર. બીજી બીજી કયો કે ઈએફ કયો, છોકરીની ઊંચાઈ છે. હા, લખવું પડશે. આવો દાખલો આપણે આવી ગયો. તેથી બીજી બરાબર ઈએફ અને બરાબર એક પોઈન્ટ બે મીટર છોકરીની ઊંચાઈ છે. હવે આપણે જોઈએ છે એ બી, બરોબર છે. તો એ બી તમને કેમ મળશે ખાલી? તો એ બી બરાબર એજી માંથી આ બીજી બાદ કરી નાખો તો એજી તમને અઠ્યાસી પોઈન્ટ બે મીટર અને છોકરીની ઊંચાઈ એક પોઈન્ટ બે મીટર, એટલે કેટલા મળશે? સત્યાસી મીટર મળશે.
આ એ બી સત્યાસી મીટર ખાલી આપણે આ ધ્યાનમાં લેવાનું છે, હવે ભૂલાય નહીં. સીડી, સીડી શું છે? બલૂન છે, બરોબર છે. ડી છે, સી અને ડી એમ લખો, એ અને ડી બલૂન છે એમ પણ તમે લખી શકો, એ અને ડી બલૂન છે. બસ હવે સીધું આપી દો, બે ત્રિકોણ બને છે, બે ત્રિકોણ બને છે. હાલો પેલો ત્રિકોણ, ત્રિકોણ એ બી ઈ, ત્રિકોણ એ બી ઈ, ત્રિકોણ એ બી ઈ માં ખૂણો બી નેવું અને ખૂણો ઈ ત્રીસ નો. હાલો બીજો ત્રિકોણ લખાવો તો બીજો ત્રિકોણ આવશે D C E, D C E એટલે એ આખો ત્રિકોણ ડી સી ઈ માં ખૂણો સી નેવું નો અને ખૂણો ઈ સાઠ નો. એટલું લખતા તમને આવડી જાય એટલે ઘણું બધું થઈ ગયું. હાલો સીધો ત્રિકોણ એ બી માટે શું કરશું? તો કે સામેની બાજુ ત્રીસ ની સામેની બાજુ છેદમાં પાસેની બાજુ આવશે આખું. તો તમારી પાસે એફ જી છે, તો વાં ઓલું છે એક માપ આપને આપેલું છે એટલે એની ઉપરથી આપને મળી જાય. તો કે ત્રિકોણ એ બી ઈ માટે ટેન થીટા બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. ટેન થીટાની જગ્યાએ મૂકો ત્રીસ, સામેની બાજુ મિત્રો એ બી લેવાનું છે, જોજો એ બી ના છેદમાં પાસેની બાજુ આપણે બીસી લ્યો, સી જે લ્યો એટલે આપણે બીસી જ લેવાનું છે, તો બીસી સોરી બીઈ. ચલો ટેન ત્રીસ ની કિંમત રૂટ ત્રણ, ટેન ત્રીસ ની કિંમત એકના છેદમાં સોરી એકના છેદમાં રૂટ ત્રણ, ટેન ત્રીસ ની કિંમત એકના છેદમાં રૂટ ત્રણ બરાબર એ બી, એ બી જો અહીં આપણે લખ્યું સત્યાસી મીટર અને છેદની અંદર બીઈ આપણે મેળવવાનું, કરો ચોકડી ગુણાકાર, તેથી બીઈ શું મળશે આપને? બીઈ બરાબર સત્યાસી રૂટ ત્રણ આ આપને બી મળશે સત્યાસી રૂટ ત્રણ. હવે બીજા ત્રિકોણ માટે આપણે જોઈએ મિત્રો, તો ત્રિકોણ કયા ત્રિકોણ માટે જોશું? તો એ બી ઈ માટે, એ બી ઈ માટે ટેન થીટા બરાબર સામેની બાજુ, એ બી તો જોવાઈ ગયું આપણે, ડીસીઈ માટે ત્રિકોણ ડીસીઈ માટે ટેન થીટા બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. ટેન સાઠ બરાબર સામેની બાજુ, જો અહીંયા સામેની બાજુ એટલે સીડી અને પાસેની બાજુ એટલે શું આવશે બોલો તો? ઈસી. હાલો, ટેન સાઠ ની કિંમત છે તમારી પાસે તો રૂટ ત્રણ. તો સીડી, તો મિત્રો યાદ રાખજો, સીડી અને એબી બે કેવા હોય? સીડી અને એબી આપણે લખવું પડે કે સીડી બરાબર એબી, સીડી બરાબર એબી એટલે એબી સત્યાસી મીટર છે, તો સીડી પણ કેટલું થાય? કારણ કે કેવી રેખા છે? જો એ આપણે કહી જ દીધું છે, સમક્ષિતિજ રેખા છે, સીધી રેખા. તો સીડી સત્યાસી, તો ઈસી આપને ખબર નથી, તેથી ઈસી ઈસી બરાબર સત્યાસી ના છેદમાં રૂટ ત્રણ, છેદની અંદર રૂટ ત્રણ હોઈ શકે નહીં, તેથી ઈસી બરાબર છેદનું સમીકરણ તો ગુણ્યા ઉપર ત્રણ અંશ વડે અને છેદ વડે પણ ત્રણ, રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ એટલે છેદમાં ત્રણ, તેથી ઈસી બરાબર સત્યાસી રૂટ ત્રણ અને છેદની અંદર ત્રણ. સત્યાસી ભાગ્યા ત્રણ કરો મિત્રો, એટલે ત્રણ દુ છ અને ત્રણ નવા એટલે ઓગણત્રીસ તેરી સત્યાસી થશે મિત્રો. તો ઈસી બરાબર ઈસી બરાબર ઓગણત્રીસ રૂટ ત્રણ મળશે. હવે ઈસી આપણો જવાબ નથી, ઈસી આપણે જો આપણે તો બે બલૂન વચ્ચે જે છે ને એ જોઈએ છે. તો જો બે બલૂન વચ્ચે કાપેલું અંતર કેટલું છે ને એ આપણે જોવું છે. બે બલૂન વચ્ચે કાપેલું અંતર કેટલું છે ને એ આપણે જોવાનું છે. એટલે આપણે મેળવવાનું છે બીસી મેળવવાનું છે. તો બીસી કેમ મળશે? તો તમારી પાસે બીઈ આપ્યું છે, જો બીઈ તમે મેળવ્યું, આ બીઈ માંથી હું આ જે ઈસી બાદ કરી નાખું તો તમને બીસી મળી જાય. તો ચાલો જોઈએ, મેળવવાનું છે એ પેલા લખવાનું. તો બીસી બરાબર, બીસી મારે જોઈએ, બીસી બરાબર આખું શું થશે? તો બીઈ. તો બીઈ માંથી મોટામાંથી જ નાનું બાદ કરવાનું, તો હું ઈસી બાદ કરું, તો બી એ તમને હમણાં જ મેળવ્યું તમે સત્યાસી રૂટ ત્રણ, અને આ તમને મળ્યું ઓગણત્રીસ રૂટ ત્રણ. સત્યાસી માંથી ઓગણત્રીસ જાય મિત્રો, ડાયરેક્ટ તમે સીધા કરી શકો, બરોબર છે? સત્યાસી માંથી ઓગણત્રીસ બાય, કારણ કે રૂટ ત્રણ રૂટ ત્રણ છે જ, તો કેટલા વધશે? અઠ્ઠાવન રૂટ ત્રણ, અઠ્ઠાવન રૂટ ત્રણ. તો બે બલૂન વચ્ચેનું અંતર અઠ્ઠાવન રૂટ ત્રણ મીટર મળશે.